હરિઓમ, જય શ્રી કૃષ્ણ. હલો, અમે લોકો મુંબઈથી આવ્યા છે, બરોબર છે? મસ્ત વાતાવરણની મજા લેવા માટે. મુંબઈમાં ગરમી અને બધું પ્રદૂષણનું વાતાવરણ છે, એનાથી થોડોક છુટકારો અને નાની મોટી પિકનિક, બરોબર છે? હવે કેવું છે કે એશિયાના સૌથી સારામાં સારી સફારી એટલે ગીર સફારી. ગીર સફારી કરવાની અમને બહુ મજા પડી ગઈ. પાંચથી છ સિંહ અમને જોવા બી મળ્યા. બચ્ચાઓને મજા આવી, ફેમિલીને મજા આવી, જલસો પડી ગયો. અને સ્પેશિયલી અહીંયા જે જમવાની જે સુખ છે ને, સુપરમાં સુપ, બહુ મજા આવી ગઈ, બહુ મજા આવી ગઈ, સુપર.
સરકાર દ્વારા કેવી સુવિધા વ્યવસ્થા?
અને સરકાર દ્વારા જે અહીંયા જે સિસ્ટમ ઊભી કરી છે એ સુપર છે. મજા આવી, સારો સપોર્ટ રહ્યો અને સિરિયસલી બહુ મજા આવી ગઈ.
અ, જય શ્રી કૃષ્ણ. અમે લોકો આખું ગ્રુપ છે, અમે બધા મુંબઈથી આવ્યા છે સ્પેશિયલ બોરીવલી, અને અમારા બધા નાના છોકરાઓને ગીરમાં સફારી કરવા લઈ આવ્યા હતા. પણ ખરેખર ખૂબ જ મજા આવી. છોકરાઓનું એન્ટ્રી કહેજો કે છોકરાઓને એકદમ મજા પડી ગઈ અંદર. અને ખાસ તો અમે એની માટે આવ્યા હતા કે બધા ટ્વેન્ટી ફર્સ્ટ, થર્ટી ફર્સ્ટ અને ટ્વેન્ટી ફિફ્થ જે અ, નાતાલ ને થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરનું જે ન્યૂ યર કર્યા, પણ અમે અમારા છોકરાઓને સ્પેશિયલ ટાઈમ આપીને અહીંયા ગીરમાં એ લોકોનું એન્જોયમેન્ટ કરાવ્યું અને ખૂબ જ એ લોકોને મજા આવી ગઈ. અહીંયાનું વાતાવરણ કહેજો, વેધર, ફૂડ, સ્પેશિયલ છોકરાઓનું જે એકદમ જોઈએ એવું જ મળી ગયું અને અમને ખૂબ જ મજા આવી.
સિંહ જોયા કે?
હા, ઘણા જાનવરો જોવા તો છોકરાને લઈને આવ્યા હતા. લાયન ને ટાઈગર ને એ લોકોના ડિયર, બધાનું બહુ મસ્ત હતું. અહીંયાનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર, અહીંયાનું રોડ, એન્ટ્રી, હરેક વસ્તુ એકદમ મસ્ત છે. અમને કોઈ તકલીફ નથી પડી અને બધાને ખાસ વિનંતી કે પાછા આવો અહીંયાને અને જરૂર જરૂર આવજો અહીંયા.